મિત્રો, આજે આ બે વસ્તુથી આપણે આપણી જમીનની અંદર નાઇટ્રોજન પૂરેપૂરું આપવાનું છે. કઈ રીતે આપણે બનાવીએ છીએ એ લાઈવ ડેમોની અંદર તમને બતાવી. આ ફર્મો છે ટીસીબીટી એટલે કે તારાસન બેલજીનો, અને બહુ સારામાં સારી ધૂમ મચાવે છે પ્રાકૃતિક ખેતીની અંદર. તો કઈ રીતે બનાવી એ આપણે લાઈવ ડેમો કરવાના છીએ. તો દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો, આ એક આપણે સાદો રૂમાલ લીધો. આજે આપણે સાદો હાવ રૂમાલ લીધેલો છે. એવો એક સાદો રૂમાલ તમારે આ રીતે રાખવાનો. પછી એની અંદર એડ કરવાની છે આપણે 250 ગ્રામ ભસ્મ, અગ્નિહોત્રાની ભસ્મ. જેના માટે તમારે અગ્નિહોત્રા જ કરવો પડશે, બીજી ભસ્મ એકેય નથી હાલતી. કે તમારે જો નાઇટ્રોજન પૂરું પાડવું હોય, અને આને આપણે આનું ઉર્જા જળ નામ છે આ ફરમાનું. તો નાઇટ્રોજન જમીનમાં કઈ રીતે પૂરું પાડવું, તો આ છે આપણે અગ્નિહોત્રાની ભસ્મ 250 ગ્રામ, એ આપણે આ સાદા કપડાની અંદર નાખી. હવે આ છે ફટકડી, આપણે સાદી ભાષામાં ફટકડી કહેવાય અને કાંઈક ફીટકડી ને એવું બધું ઘણું બોલે છે. તો આ 100 ગ્રામ, 100થી 125 ગ્રામ એ ફટકડીનો પાવડર કરી અને તમારે એ ભસ્મની અંદર નાખવાનો છે. આ તમે જોઈ રહ્યો. પછી આને આ રીતે બેને ભેગું કરી નાખવાનું છે, મિક્સન કરી અને ત્યાર પછી આનું એક આપણે પોટલું વાળી લઈશું. હાલો તો બાંધી અને આ રીતે કરી અને ખરેખર આપણે પોટલું વાળીને બાંધી દઈશું. મિત્રો, આ એક અંધવિશ્વાસ નહીં પણ વિજ્ઞાન છે. અને વળે લેબોરેટરીમાં તમારે પહેલાં રિપોર્ટ જમીનનો કરાવી લેવાની સૂટ, આ તમે ઉર્જા જળ પાય અને પછી તમારી જમીનનો લેબોરેટરી કરાવવાની સૂટ. તમારી જમીનની અંદર નાઇટ્રોજનની ઘટ કોઈ દિવસ નહીં આવે આ તમે પાશો એટલે. તો આનું નામ છે ઉર્જા જળ. હવે આની અંદર આપણે આ ખાલી ભસ્મ અને ફટકડી નાખી અને આપણે સાદું પાણી, જો કે અમારે તો કૂવાનું પાણી 15 પીડીએફનું કહેવાય છે, એટલે બહુ ખરાબ પાણી કહેવાય છે, પણ છતાં આપણે એને ઉર્જા નાખી અને એના જે ઉર્જા આપવાના મંત્ર ત્રણ આવે છે, એ ત્રણ મંત્ર બોલી અને ત્યાર પછી એમાં આપણે આને પધરાવવાનું છે. પછી ઓછામાં ઓછી 12 કલાક આપણે એ કુંડી હોય કે બેરલ ટીપણું હોય એની અંદર રાખવાનું, રાખી અને ત્યાર પછી જ આપણે પિયતમાં આપવાનું. એ કઈ રીતે કરવું એ બધું તમને લાઈવ દર્શાવવાના છે. તો હવે આપણે, હું તો ઘણી ખ્યાલ બનાવું છું, પણ આપણે એક જે મહેમાન આ મુલાકાતે આવ્યા છે એના હસ્તકે આજે આપણે આ મંત્ર બોલાવી અને કુંડીની અંદર એડ કરીશું. તો આ કઈ રીતે રાખવું અને કઈ રીતે મંત્ર બોલવા એ ખોબામાં રાખ.
તમે લાઈવ જોઈ શકો છો જે આ રીતે આપણે ખોબામાં રાખી લેવાનું પોટલું અને પછી આના ત્રણ મંત્ર બોલી અને મહામંત્ર જે એના આવે છે એ ત્રણ મંત્ર બોલી અને ત્યાર પછી જ આને આપણે પાણીની અંદર એડ કરીશું. પછી આપણે 12 કલાક પડ્યું રાખવાનું છે. તો હવે આપણે મંત્ર બોલવાનું શરૂઆત કરવી. આમ એક આપણા હૃદયનો ભાવારાથી એમાં પૂરવાનો છે, જે હાસા હૃદયથી મંત્ર બોલી અને પછી એમાં નાખવાનું, તો જ એમાં કાંઈક ઉર્જા બનશે આની અંદર. બાકી તો નકર ભસ્મ જ છે, એમાં કાંઈ બીજું નથી. તો આપણે મંત્ર બોલાવીએ હવે.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ મૃત્યુમોક્ષીમામૃતમ.
ત્રણ વાર.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ મૃત્યુમોક્ષીયમામૃતમ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ મૃત્યુમોક્ષીયમામૃતમ.
વાહ, સરસ. આ રીતે મંત્ર બોલી અને આપણે આની અંદર આપણે પધરાવી દેવાની છે આ પોટલી, કે આની અંદર જે કાંઈ આર્જા ઉર્જા આવવાની છે એ કુદરતી રીતે, જે કુદરતમાં આપણે કહેવાય છે ને અગ્નિ, વાયુ, જળ, પૃથ્વી અને પાણી, આ પાંચે પાંચ તત્વ આની અંદર અત્યારે પ્રગટ થઈ. અને ત્યાર પછી કદાચ કોઈને આ ટીસીબીટીનો ફર્મો અજમાવવો હોય તો અજમાવી શકે છે. તમે તમારી જમીનની અંદર એકવાર આનો પિયત આપો. પિયત આપવાનું છે 200 લીટર બેરલની અંદર માપ આપણે આપ્યું 100 ગ્રામ ફટકડી, 250 ગ્રામ ભસ્મ અગ્નિહોત્રાની જ. અગ્નિહોત્રા કઈ રીતે કરવો હોય તમને અજાણ્યું પડતું હોય તો યુટ્યુબની અંદર અગ્નિહોત્રા બળી આવું તમે બોલશો તો એના હજારો વિડીયા આવશે ને કેવા કેવા રિઝલ્ટ છે એ બધું તમને જાણવા મળશે. તો પછી આને આપણે 12 કલાક પડ્યું રહેવા દેવાનું છે. પછી હોટેથી ખરેખર હલાવી એટલે આ બધુંય પાણી સાસ જેવું થઈ જાય છે. એ કઈ રીતે થાય છે એ પણ આપણે પછી જોઈશું. અને પછી આપણે વાલ ખોલી અથવા નળી મૂકીને અને આપણે 2.5 વીઘાની અંદર 200 લીટર બેરલ પિયતમાં આપવાનું છે. એટલે 2.5 વીઘાની અંદર 200 લીટર તમે પિયતમાં આપો એટલે તમારી જમીનની અંદર 2.5 વીઘામાં 2 ઉરિયાની ઠેલી તમે નાખી એટલો પાવર એમાં આવી જાય છે. તો મિત્રો આ રીતે આપણે ટીસીબીટીનો આ એક ફર્મો બહુ સારામાં સારો અત્યારે ગુજરાતમાં નહીં પણ વિદેશમાં પણ આની ધૂમ મચાવે છે ખેતીમાં. તો આપણે પણ આ રીતે ફર્મા કરી અને આપણી ખેતીને ઝેર વગર મુક્ત બનાવી. તો તમે પણ આ રીતે આવી ખેતી કરીને મારા વિડીયા જોઈજો. મારા વિડીયામાં છે આપણે નંબર આપેલા છે, નો ખ્યાલ આવે તો ગમે ત્યારે મને ફોન કરી શકો છો. અથવા ગાયનું મહત્ત્વ સમજો, ગાય બાંધતા થાવ, ઝેર વગરની ખેતી કરો, દેશના નાગરિકોને ખવારો, તમારા બાળ બચ્ચાને ખવારો અને ગાય બાંધતા થાવ. અમારું એ જ મેન હેતુ અને ઉદ્દેશ છે. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.